નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા ધાણા જે કાંઈ હવે અત્યારની સ્થિતિએ આપણા જે કોઈ ખેડૂત મિત્રો પાસે ધાણા વેચ્યા વિનાના પડ્યા છે, સંપૂર્ણ રૂપમાં કોઈની પાસે હોય તો કોઈની પાસે કેટલોક માલ વેચ્યા પછી કેટલોક પડ્યો રહ્યો હોય, તો અત્યારની સ્થિતિએ જે કાંઈ દર્શક મિત્રો તરફથી સવાલો આવી રહ્યા છે કે હવે ધાણામાં શું કરાય, શું થઈ શકે, તો એના ઉપર આજે આપણે એક સામાન્ય ચર્ચા, સામાન્ય વિચારણા કરીએ છીએ. અને એ વિચારણાનો આપણો જે આધાર છે એ આધાર છે બજારનું કદ અને આપણા તરફથી અત્યાર સુધીમાં, એટલે કે આજ સુધીની સિઝન દરમિયાન છેલ્લા ત્રણ મહિનામાં આપણે વેચેલો માલ અને બજારની અત્યારની સ્થિતિ. તો ધાણાના પાક ઉપર આ વર્ષે આપણે શરૂઆતથી, એટલે લગભગ ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી, જ્યારથી આપણા ગુજરાતમાં ધાણા પાકી અને આપણા ખેડૂતોના હાથમાં આવવાની શરૂઆત થઈ હતી ત્યારથી આપણે ધાણા પર ચર્ચા કરતા રહ્યા છીએ, નિયમિત કરતા રહ્યા છીએ. અને દરેક ચર્ચા વખતે આપણે ખેડૂતોને એક ભલામણ આપણા તરફથી વારંવાર કરી છે કે ધાણાના બજારમાં આ વર્ષે સટ્ટાનું જોખમ છે, સાથે સાથે ઉત્પાદન જે છે એ એકંદર વીતેલા વર્ષની સરખામણીએ જોઈએ તો ખૂબ વિશેષ પ્રમાણમાં આવવાની શક્યતા છે. આપણા ગુજરાતમાં વાવેતરનો વધારો અને આપણા ગુજરાતમાં એકંદર વાતાવરણની અનુકૂળતાના કારણે વાવેતરમાં એકમ દીઠ આવેલું આપણું ઉત્પાદન, એટલે ઉત્પાદનમાં વધારાની શક્યતાઓ અને સાથે સાથે બજારમાં આપણા માલની જરૂરિયાત અને જરૂરિયાતનું કદ, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપણે દરેક વખતે ખેડૂત મિત્રોને થોડું થોડું વેચતા રહેવાની ભલામણ કાયમ માટે કરી છે. અને થોડું થોડું વેચતા રહેવાની ભલામણ કાયમ માટે એટલા માટે કરેલી હતી કે ધાણામાં આ વર્ષમાં ઉત્પાદનમાં ઘટ નથી, આપણી જરૂરિયાતમાં કોઈ મોટો વિશેષ વધારો નથી. તો આ બંને મુદ્દાઓને આપણે ધ્યાનમાં લઈને વાત કરવાની જ્યારે હોય ત્યારે આખી સિઝનમાં એકંદર સ્થિતિ આ પ્રમાણે રહેતી હોય છે, સિવાય કે ક્યાંયથી જીરુમાં જેમ દાખલ થયો એવો સટ્ટાનો ખેલ દાખલ થાય તો સટ્ટાનો ખેલ દાખલ થવાની શક્યતાઓ, સંભાવનાઓ અને આપણને જે ડર હતો એની પણ આપણે ચર્ચા દરેક વખતે કરતા હતા. પણ ધાણા હજી સુધી બચી ગયા છે. ધાણા ઉપર કોઈ મોટો સટ્ટો આ સિઝનમાં ન ખેલાયો, બજાર પ્રમાણે બજાર ચાલ્યું. શરૂઆતમાં જે ભાવ આપણને મળ્યા, એટલે કે ફેબ્રુઆરી મહિનો આખો આપણે જોઈએ તો આખો ફેબ્રુઆરી મહિનો અને ફેબ્રુઆરી પૂરો થયા પછી લગભગ માર્ચ મહિનાની દસ બાર કે પંદર તારીખ સુધીમાં આપણા ધાણાનો માલ એકંદર સિઝનની શરૂઆતમાં સારા ભાવથી વેચાયો. અને સારા ભાવથી જે કાંઈ આપણો ધાણાનો માલ વેચાયો એમાં ધાણીના પાકમાં જે સારી ક્વોલિટી હતી અને જેમણે ખૂબ સારી કાળજીથી કળું લીધું હોય અને બજાર સુધી સારો માલ પહોંચાડ્યો હોય એવા આપણા ખેડૂતોએ ધાણામાં ચાર હજાર રૂપિયા સુધીનો ધાણીનો ભાવ મેળવ્યો આ વર્ષમાં અને એનાથી પણ વધારે કેટલાક ખેડૂતોએ મેળવ્યો, પણ એ એમની પોતાની કુશળતા હતી. બજાર જે હતું એ શરૂઆતમાં લગભગ એવરેજ અઢારસો થી બાવીસો ની વચ્ચે હતું. ત્યાર પછી ધીમે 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 એવી રીતે કપાતું ગયું કે આપણને બહુ ખબર ન પડી કે બજાર આપણું કપાય છે, પણ બજાર કપાતું રહ્યું. અને એપ્રિલ મહિનાના પાછલા પખવાડિયામાં આપણે જોઈએ તો બજારની એવરેજ લગભગ સોળસો થી ઓગણીસો ની વચ્ચે થઈ ગઈ અને અત્યારના દિવસોમાં જે બજારની એવરેજ છે આપણી, એને આપણે તેરસો થી સોળસો ની વચ્ચે ગણી શકીએ. એટલે આ પ્રમાણે આપણું બજાર ઘસાયું છે ધાણામાં, પણ એ ધીમે ધીમે ઘસાયું છે અને તેથી આપણને સીધે સીધો એનો એટેક નથી થયો. પણ હવે અત્યારે જે સ્થિતિમાં આપણે છીએ અને જે ભાવથી ધાણા આપણા વેચાઈ રહ્યા છે એમાં વિશેષ વધારાની શક્યતાઓ આગામી દિવસોમાં છે કે કેમ, આ સવાલના આધારે આપણા ખેડૂતો અત્યારે જે પોતાની પાસે સંગ્રહિત માલ છે એના ઉપર વિચારી રહ્યા છે કે હવે શું કરાય. તો સૌથી પહેલા આપણે કેટલા ધાણા વેચ્યા છે અને બજારનું કેટલું કદ છે આ આંકડાને જોઈ લેવો સૌથી અગત્યનો છે. આપણા દેશની ધાણાની જે કાંઈ જરૂરિયાત છે દેશની પોતાની, એ જરૂરિયાત એક કરોડ ને પાંચ લાખથી લઈ અને એક કરોડ ને દસ લાખ બોરીની મહત્તમ હોઈ શકે આ વર્ષમાં. આ આપણા વેપારનો અને બજારના કદનો અંદાજ છે. ત્યાર પછી આપણે ત્યાંથી નિકાસ થાય ધાણાની, તો નિકાસની શક્યતાઓ જે કાંઈ છે એ લગભગ આપણે જોઈએ તો વીસ લાખ બોરીથી લઈ અને વધારેમાં વધારે ત્રીસ લાખ બોરી ધાણા આપણા દેશમાંથી બીજા દેશમાં નિકાસ થાય. આનાથી વધારે ધાણાના બજારનું કદ નથી. સ્વાભાવિક આપણે એનો આંકડો જોઈએ તો એક કરોડ અને ત્રીસ લાખ બોરી આસપાસની જરૂરિયાતમાં આખું વર્ષ આપણી વપરાશ અને વિદેશના વેપારો બધું જ આપણું સચવાઈ રહેતું હોય છે. હવે અત્યાર સુધીમાં એટલે કે જે સિઝન આપણી ગઈ અત્યાર સુધીની, આ દરમિયાન આપણા ખેડૂતો તરફથી ત્રણેય ઉત્પાદક રાજ્યો એટલે કે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન ત્રણેય રાજ્યોએ મળી અને ખેડૂતો તરફથી જે માલ બજારમાં ગયો એનો આંકડો જ અત્યાર સુધીમાં લગભગ એક કરોડ બોરીથી વધારે થઈ ગયો છે. એક કરોડ અને પાંચ લાખ, સાત લાખ કે દસેક લાખ બોરી જેટલો માલ આપણે ખેડૂતોએ વેચી દીધો છે. અને જેમણે ખરીદ્યો છે એ ખરીદનારો વર્ગ એટલે વેપારી, સામાન્ય વેપારીઓથી લઈ અને મોટા વેપારીઓ, સંગ્રહકારો, પ્રોસેસિંગ યુનિટો અને ધાણાનો વિદેશ વેપાર કરનારા લોકો, આ બધા એમાં સમાવિષ્ટ છે. શરૂઆતના સમયમાં આપણા ગુજરાતનો ક્વોલિટીના હિસાબથી ખૂબ સારો માલ આવતો હતો, તો સારી ક્વોલિટીની સાથે ધંધો કરનારા જે કાંઈ વેપારીઓ હોય, બિઝનેસ કરનારા લોકો, એમણે મોટા પાયે માલ પોતાની જરૂરિયાત પ્રમાણેનો ખરીદી લીધો છે. સાથે સાથે સામાન્યમાં સામાન્ય વેપારીઓ જે કાંઈ આપણે ગણતા હોઈએ એમણે પણ સિઝન દરમિયાન પૂરતા પ્રમાણમાં માલ ખરીદ્યો છે. આપણા તરફથી ખૂબ બધો માલ બજાર સુધી પહોંચી ગયો છે. બજારે આ માલ સંગ્રહિત અત્યારે પોતપોતાના ઠેકાણાઓએ સંગ્રહિત રાખેલો છે. હવે આગામી દિવસોમાં માલની જરૂરિયાત બજારને એટલી બધી મોટી નહીં હોય કે આપણા અત્યારના જે ભાવ બજાર ચાલી રહ્યા છે એમાં ખૂબ મોટો વધારો આપણને મળે. અત્યારે આપણા જે ધાણાના ભાવ ચાલી રહ્યા છે, ધાણી કે ધાણા બારસો રૂપિયાથી શરૂ થાય અને સારામાં સારો માલ આપણો મહત્તમ સત્તરસો રૂપિયા સુધી પહોંચી શકે. એનાથી આગળ માલ જતો આપણને જોવા નથી મળતો, સિવાય કે કોઈ ખેડૂતો ઘરેથી સીધે સીધો વેપારીઓને માલ વેચતા હોય અને સારી ક્વોલિટીમાં ઊંચો ભાવ લેતા હોય. પણ બજારની સ્થિતિ આ પ્રમાણે છે. બજારમાં આવકો પણ ખૂબ ઓછી થઈ ગઈ છે, કારણ કે આપણા તરફથી જે કાંઈ માલ ઉત્પાદિત હતો એમાંથી મોટા ભાગનો માલ આપણે વેચી ચૂક્યા છીએ. પંચોતેર થી લઈ અને એસી પંચ્યાસી ટકા જેટલો માલ આપણે ત્રણેય રાજ્યોના ખેડૂતો વેચી ચૂક્યા છીએ. એટલે આપણી પાસે પણ હવે જાજો માલ નથી. એવી જ રીતે બજારના કદ પ્રમાણે બજારના વેપારીઓ જે છે, સંગ્રહકારો જે છે, એમને પણ હવે વિશેષ માલની જરૂરિયાત નથી. એ લોકો થોડો ઘણી ખરીદી કરતા રહે ધંધાની જરૂરિયાત પ્રમાણે અને આપણે આપણી આર્થિક જરૂરિયાત પ્રમાણે થોડો થોડો માલ વેચતા રહીએ. આવા રૂપમાં હવે બજાર ચાલે. પણ મહિનો જાય, દોઢ મહિનો જાય, અગર તો પંદર દિવસ જાય, બજારની અંદર ક્યાંકથી સટ્ટાખોરી દાખલ થાય તો હજી પણ ભાવમાં મોટો ફેરફાર આવી શકે છે અને સટ્ટાખોરી બંને બાજુથી આવી શકે છે. માત્ર તેજીની સટ્ટાખોરી આવે એવું પણ નથી, મંદીની પણ સટ્ટાખોરી આવી શકતી હોય છે બજારમાં. એટલે બજારના હિસાબથી બજારે જે ભાવો અત્યાર સુધી આપણને ચૂકવ્યા છે એ બજારની જરૂરિયાત પ્રમાણે ચૂકવ્યા છે. અત્યારે જે ચૂકવી રહ્યું છે બજાર આપણને એ પણ બજારની જરૂરિયાત પ્રમાણે ચૂકવી રહ્યું છે. એટલે અત્યારના દિવસોમાં આપણી પાસે ખેડૂત તરીકે જે કાંઈ ધાણાનો માલ પડ્યો છે એના ઉપર આપણે બજારના હિસાબથી વિચારીએ અને આપણી પાસેના માલમાંથી આપણે સમયસર છૂટા થવાનો નિર્ણય અવશ્ય કરીએ. મિત્રો, આજના દિવસે ધાણાના પાક પર ખેડૂતો તરફથી આવતા સવાલોને ધ્યાનમાં લઈને બજારનું કદ, આપણા તરફથી વેચાયેલો માલ અને અત્યારની વર્તમાન બજારની પરિસ્થિતિ અને ભવિષ્યમાં દેખાઈ રહેલું ચિત્ર, જે સામાન્ય ચિત્ર છે એમાં કોઈ બહુ વિશેષ ફેરફારની શક્યતાઓ નથી, ત્યારે આ મુદ્દાની સંપૂર્ણ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પ્રયાસો થવા જરૂરી છે અને આપ સૌ આ પ્રયાસો કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.